નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય અંગ્રેજીનું તારીખ 15/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું 100% ઓરિજિનલ પેપરનું સાચું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તમારા બીજા મિત્રોને શેર કરી દો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો જુઓ, પહેલો પ્રશ્ન તમારે એવો આપેલો હતો કે ફકરો વાંચી અને ફકરોની અંદરથી પ્રશ્નોના જવાબ જે આપેલા છે એના જવાબ આપવાના હતા. તેમાં પહેલો પ્રશ્ન એવો છે કે વેર is Nadabet? તો જો પહેલી જ લાઈન છે ને જે પૂર્ણ વિરામ સુધી, એનો જવાબ થશે કે Nadabet is a border location in Banaskantha district. પછી બીજો છે what is Nadabet famous for, મતલબ નડાબેટ શાના માટે ફેમસ છે? તો એમાં જવાબ આવશે મિત્રો ઇટ, જો છેલ્લી લાઈન છે it is famous for Nadeshwari Mata temple, Indo Pak border and BSF parade. ત્રીજો છે it is developed by the Gujarat tourism department, true or false? તો મિત્રો આ આવશે ટ્રુ. પછી આગળ બીજા નંબરનો પ્રશ્ન, જેમાં તમારે અક્ષર પરથી શરૂ થતો અન્ય એક અર્થસભર શબ્દ લખવાનો છે, મતલબ એક સ્પેલિંગ બનાવવાનો છે. તો ડબલ્યુ ઉપરથી મિત્રો આપણે બનાવવાનો વોટર, which, Y, હુ અથવા વોચ, તમે જે બનાવ્યો હોય, તમે કયો બનાવ્યો છે કોમેન્ટ કરજો. બીજો છે ટી, તો ટી ઉપરથી મિત્રો ટેબલ બને, ટી બને, ઓકે, ટોય બને. ત્રીજો છે એમ, તો એમ ઉપરથી મેંગો બને, મૂન બને, માઉસ બને, તમે જે બનાવ્યો કોમેન્ટ કરજો. ચોથો છે એફ, તો એફ ઉપરથી ફ્લાવર બને, ફિશ બને, ઓકે. તો આ રીતના તમારે સ્પેલિંગ બનાવવાના હતા. ત્રીજો પ્રશ્ન છે જેમાં તમારે જોડકા જોડવાના હતા અને એના ઉપરથી પછી એનો જવાબ લખીને આખું વાક્ય બનાવવાનું હતું. તો પહેલું છે કીપ, તો એમાં જવાબ આવશે મિત્રો કીપની અંદર કીપ your hand, તો પહેલે પહેલું જ આવશે, તો એ આખી લાઈન એમની એમ લખવાની, કીપ your hand. બીજું છે ટેક ઓફ, તો ટેક ઓફની સામે આવશે મિત્રો your shoes, જે ચોથા નંબરનું છે your shoes. પછી ત્રીજું છે ડિપોઝિટ, તો એમાં આવશે your money, એટલે છેલ્લમ છેલ્લું, ત્રીજામાં આવશે છેલ્લમ છેલ્લું your money. ચોથું છે સ્ટેન્ડ, તો એમાં જવાબ આવશે મિત્રો સ્ટેન્ડ ઇન અ ક્વાઈ. પછી પાંચમું છે રેઝ, તો રેઝ સાયલેન્સ એનો જવાબ થશે બીજા નંબરનો, ઓકે. પછી ચોથો પ્રશ્ન એવો છે કે ચિત્ર પરથી તમારે વાક્ય 5 બનાવવાના છે, તો એ તમારે બનાવવાના હતા, તમે કઈ રીતના બનાવ્યા છે કોમેન્ટ કરજો. પાંચમો છે કે જેમાં તમારે WH ક્વેશ્ચનવાળા વાક્ય બનાવવાના છે, પ્રશ્ન બનાવવાના છે. ધારો કે એક્ઝામ્પલ આવેલ છે તમને કે is who playing with a doll, તો એનો જો જવાબ શું થાય, who is playing with a doll. તો એવી રીતના પહેલો પ્રશ્ન છે is what અને દેવ ડુઈંગ, તો એનું સાચું વાક્ય કઈ રીતનું બનશે પ્રશ્નાર્થ કે what is Dev doing, okay. તો વોટ પહેલો આવશે, પછી ઇઝ આવશે અને પછી દેવ ડુઈંગ એમનું એમ આવશે. બીજો છે is who your English teacher, તો એમાં જે હુ રહ્યો ને WHO એ પહેલું આવી જશે અને ઇંગ્લિશ ટીચર પાછું હતું ને તો એમ જ આવશે, who is your English teacher. ત્રીજું છે does when Vedant come here, તો એમાં વેન જો ને એ આગળ જતું રહેશે અને ડઝ એમનું એમ બીજા નંબરમાં આવશે અને પછી પાછળનું વાક્ય એમનું એમ જ આવશે વેદાંત કમ here.
એકદમ ઇઝી હતું મિત્રો. પછી છઠ્ઠો પ્રશ્ન છે, જેમાંથી તમારે વાક્ય બનાવવાના હતા. તો સ્કાય, સ્કાય એટલે આકાશ થાય, તો એનું વાક્ય કઈ રીતનું બને કે the sky is blue. બીજું છે સન, સન એટલે સૂર્ય થાય, તો એનો શું જવાબ આવે? The sun gives us light. ત્રીજો છે બોય, તો the boy is playing cricket. અને ચોથું લાઇક, તો I like to eat ice cream, I like to play cricket. તમારે જે રીતનું વાક્ય બનાવવું હોય તે બનાવવાનું હતું, ખાલી વચમાં આ શબ્દનો ઉપયોગ થવો જોઈએ. પછી સાતમો પ્રશ્ન છે, જેને આપણે ડાયાલોગ કમ્પ્લીટ કરવાનો છે. આ છેલ્લો પ્રશ્ન છે મિત્રો. ઓકે, તો જોઈ નાખો પહેલાં. તો જો એમાં પહેલું છે મોન્ટુ ટુમોરો is a ખાલી જગ્યા, તો એમાં આવશે મિત્રો પહેલાંમાં હોલિડે. ઓકે, પછી ત્રીજા નંબરની લાઈન છે, પાયલ કહે છે કે we shall go to Deval's farm and enjoy, તો એમાં જવાબ આવશે મિત્રો મેંગોઝ. ત્રીજું છે, જો દેવલ પૂછે છે જે એમાં ખાલી જગ્યા છે, ખાલી જગ્યા, તો એમાં શું આવશે પહેલાં કે what an idea. Okay, what an idea, જે ઉપર તમને કૌંસમાં આપેલ છે એમાંથી લખવાનું હતું. પછી ચોથું છે છેલ્લું કે મોન્ટુ એ રિપ્લાય આપે છે વાવ, પછી ખાલી જગ્યા, તો એમાં આવશે ખાલી જગ્યામાં આવશે ચોથામાં good idea. We shall enjoy ખાલી જગ્યા ધેર, તો અહીંયા આવશે બોટિંગ, બોટિંગ there. Okay, પછી આઠમો પ્રશ્ન છે, જેમાં તમારે ટોપિક ઉપર 5 વાક્યો બનાવવાના હતા. તો પહેલું છે એમાં my family, તો my family ઉપર તમારે 5 વાક્યો બનાવવાના હતા. તો એમાં જુઓ તમારે તમારું નામ લખવાનું, પપ્પાનું નામ લખવાનું, માતાનું નામ લખવાનું, ભાઈ અથવા બહેનનું નામ લખવાનું, પછી તમારા પપ્પા શું બિઝનેસ કરે છે, શું ધંધો કરે છે, શું વ્યવસાય કરે છે એ લખવાનું, તમારી માતા શું વ્યવસાય કરે છે એ લખવાનું હતું, તમારા દાદાનું નામ લખવાનું હતું અને દાદીનું નામ લખવાનું હતું. ઓકે, તો આ રીતના તમારે 5 વાક્ય બનાવવાના હતા, જે તમારે 5 ગુણમાં પૂછાયેલા હતા. તો મિત્રો આ હતું આપણે ધોરણ 5 વિષય અંગ્રેજીનું ઓરિજિનલ પેપર સોલ્યુશન. આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.